નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી પોલીસ તંત્ર ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. માંડવી પોલીસ તંત્ર ખાતે પીઆઈ હેમંતભાઈ પટેલની અધ્યક્ષતામાં આજ રોજ બેઠક યોજવામાં આવી હતી, જેમાં હોળી ધૂળેટીના પવિત્ર તહેવારની ઉજવણી આનંદ અને ઉલ્લાસભેર થાય તેમજ ચૂંટણી પર્વ નિમિત્તે આદર્શ આચાર સંહિતાનો અમલ થાય જે અંગે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જેમાં પીઆઈ હેમંતભાઈ પટેલે જણાવ્યું હતું કે હોળી ધૂળેટીનો પર્વ આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરવું, પરંતુ ધૂળેટી પર્વ નિમિત્તે રસ્તે ચાલતા રાહદારીઓ પર ખોટી રીતે કલર ન નાખવા જણાવ્યું હતું અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે શાંતિપૂર્ણ માહોલમાં હોળી ધૂળેટીની ઉજવણી કરવી તેમજ ચૂંટણી પર્વ નિમિત્તે આદર્શ આચારસંહિતાનો અમલ કરવાનો રહેશે. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, માંડવી કોંગ્રેસ પ્રમુખ તરુણભાઈ પારેખ, મહેશભાઈ ઝારોલા, મુસ્લિમ સમાજના અગ્રણી સમીર બાવા, રસીદ ખાન પઠાણ, ચિરાગ પૂજારી, પ્રિતેશ શાહ, જીતેન્દ્રભાઈ સોલંકી તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.